નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ pmkisan samman nidhi યોજનાના એકવીસમા હપ્તા વિશે. ખેડૂત મિત્રો, આપણે બધા ઘણા સમયથી પીએમ કિસાનના એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છીએ અને આપણે જાણવા માંગીએ છીએ કે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે. અમુક સમય પહેલાં કહેતા હતા કે દિવાળીના દિવસોમાં એકવીસમો હપ્તો આવશે, ત્યારબાદ બે તારીખના એકવીસમો હપ્તો આવશે તેવી પણ જાહેરાત થઈ હતી, પણ દિવાળીએ નીકળી ગઈ અને બે તારીખે નીકળી ગઈ, પણ એકવીસમો હપ્તો ત્યારે નહોતો મળ્યો અને અત્યારે પણ નથી મળ્યો. તો હાલમાં એકવીસમા હપ્તાને લઈને શું જાણકારી આવી છે તેના વિશે ચર્ચા કરીશું. તે પહેલાં ચેનલમાં જો પહેલી વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રોનું કહેવું છે કે હાલના સમયમાં મોંઘવારીને જોતા pmkisan samman nidhi yojana અંતર્ગત વાર્ષિક રૂપિયા છ હજારના બદલે રૂપિયા બાર હજારની આર્થિક સહાય આપવી જોઈએ અને દર મહિને રૂપિયા હજાર ખેડૂતોના ખાતામાં જમા કરવા જોઈએ. તે વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આપણે પીએમ કિસાનના એકવીસમા હપ્તા વિશે જાણકારી મેળવીએ. ખેડૂત મિત્રો, બિહારમાં ચૂંટણીના હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને આ મહિનામાં પીએમ કિસાનના એકવીસમો હપ્તો જરૂરથી આવી શકે છે. હજી સુધી ઓફિશિયલ તારીખ જાહેર થઈ નથી, માટે તમારામાંથી ઘણા બધા દર્શક મિત્રોનું કહેવું હશે કે ભાઈ, પીએમ કિસાનના એકવીસમા હપ્તાની તારીખ તો જાહેર થઈ નથી, તો આ વિડીયો બનાવવાનો શું મતલબ? ખેડૂત મિત્રો, આ વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એ છે કે તમારામાંથી ઘણા ખરા દર્શક મિત્રો કોમેન્ટ કરે છે કે એકવીસમા હપ્તાની તારીખ કઈ છે, એકવીસમો હપ્તો ક્યારે આવશે અને અત્યારે શું અપડેટ આવી છે. ખેડૂત મિત્રો, અમારો મુખ્ય હેતુ એ છે કે અત્યારે હાલમાં જે અપડેટ આવી છે તેના વિશે જાણકારી આપવી. પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાને લઈને હાલમાં તો હજી સુધી કોઈ ઓફિશિયલ તારીખ જાહેર કરી નથી, પણ જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરેલ હશે તો તમને ફટાફટ જાણકારી મળતી રહેશે. pmkisan samman nidhi યોજનાનો બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો નવેમ્બર મહિના દરમિયાન આવી શકે છે. માટે જે પણ ખેડૂત મિત્રો એકવીસમો હપ્તો મેળવવા માંગે છે તે આ વિડીયોમાં દર્શાવેલ કાર્યો અવશ્યથી પૂર્ણ કરજો અને ખેતીને લગતી યોજનાઓ અને સહાયની માહિતીઓ મેળવવા અત્યારે જ અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.